Ahmedabad ઇન્કમટેક્સ બ્રિજના એક્સપાન્શન જોઇન્ટ ખુલ્યા. એક્સપાન્શન જોઇન્ટ ખુલતા વાહન ચાલકોમાં ભય છે. ટાયર પંચર તેમજ અકસ્માત થવાનો ભય. એએમસી દ્વારા 6 વર્ષ પહેલા ઇન્કમટેક્સ બ્રિજ તૈયાર કરાયો. આશ્રમ રોડ પર આવેલ અતિ મહત્વનો આ ઇન્કમટેક્સ બ્રિજ છે. સત્વરે એક્સપાન્શન જોઇન્ટ કામગીરી થાય તે માંગ છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 6 વર્ષ પહેલા ઇન્કમટેક્સ ચાર રસ્તા પર બનાવેલો બ્રિજ, જેના એક્સપેન્શન જે સ્પાન છે એના જોઈન્ટ જે છે એ ખુલી ગયા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો ઇન્કમટેક્સ ચાર રસ્તા ઉપર જે બનાવેલો બ્રિજ છે તેના દ્રશ્યો છે, જે અંદાજિત 6 વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ જે છે ખુલી ગયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અહીંયાથી જે નીચે પસાર થતા વાહનો માટે પણ ભય સતાવી રહ્યો છે, કારણ કે આ એ પ્રકારના જોઈન્ટ જે ખુલી ગયા છે જેના કારણે વાહન અકસ્માત પણ થઈ શકે છે. સાથે સાથે જે વાહન ચાલકો છે, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, અહીંયાથી ટાયર ફાટવું અથવા તો અહીંયાથી મોટી દુર્ઘટના પણ ઘટી શકે છે. જે પ્રકારના દ્રશ્યો હાલ Ahmedabad ઇન્કમટેક્સ બ્રિજ નીચેના જોવા મળી રહ્યા છે, કારણ કે આ બ્રિજ 6 વર્ષ પહેલા જ જે છે બનાવવામાં આવ્યો હતો અને આ જેના જે બોલ્ટ છે એ બધા ખુલ્લા થઈ જવાને કારણે આખા જોઈન્ટ જે છે એ ખુલી ગયેલા જોવા મળે છે. આ આશ્રમ રોડનો ઇન્કમટેક્સ બ્રિજ છે કે જ્યાં મોટા ભાગે ટ્રાફિકનો ભારણ જે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળતું હોય છે, ત્યારે આ બ્રિજના જે એક્સપેન્શન જે આખા સ્પાન જે જોઈન્ટ છે એ ખુલી ગયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે આને તાત્કાલિક રિપેરિંગ કરવી ખૂબ જરૂરી બની રહ્યું છે. જો આનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં નહીં આવે તો અહીંયાથી મોટો અકસ્માત પણ થઈ શકે છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, Ahmedabad.